ચૂંટ મારીને તમને લાવી દે પરિણામ લાવી દે આજે માની લો કે મારા પાંચ ધારાસભ્યો ચૂંટાયા એમાં ચારે ચાર ધારાસભ્યો એ કોઈ એવું નથી કે મારું કામ નથી ચાલતું મુખ્યમંત્રી ત્યાં કામ થતું હોય ન થતું હોય આપણા ધારાસભ્યો ત્યાં કામ થાય તાકાત હોવી જોઈએ ધારાસભ્યની આપણે ઘાસ કાપવા માટે ધારાસભ્ય સાંસદ બનીએ છીએ બનવાનું તો એવું બનવાનું કે પરિણામ લાવવાનું પછી આપણે એમ કહીએ ના હવે સરકાર સરકાર કરતા મગાવી જરૂર એક કાફી પડે આજે માન લો કે આપણે વિસાવદર માં જીત્યા જાવ વિસાવદર આવે ક્યાં કરતો ચાલે બોટાદ માં માન લો કે આપણો ધારાસભ્ય છે એ કામ નહોતો કરતો સસ્પેન્ડ કરી દીધો મેં ધારાસભ્ય ને રાજુ ખરબડા પહોંચી ગયા બોટાદ દસ હજાર લોકો ખેડૂતોને ને રાખીને કરતા બંધ કરાવી દીધા કે ન કરાવી દીધા કરાવી દીધા કે ન કરાવી દીધા નેતાગીરી આને કહેવાય યાર આપણે નેતાગીરી કરવા નથી આવ્યા આપણે પ્રજા સોલ્યુશન આવે ને પ્રજા માંથી આવ્યા કોઈ નેતા નથી આવે તમારા માથી જ આવીએ ને તમારા માટે લડવું છે ને તમારા માટે મરવાનું થાય એટલે આજે આપડે વિઝિટ કરી લઈએ પછી હું એ જોઉં છું મુખ્યમંત્રી કરે છે નથી કરતા એ તો મુખ્યમંત્રી એ આવવાય નઈએ પાસે બરોબર છે આવો આપડે ત્યાંથી